અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામ ખાતે આજે પશુપાલકો અને ખેડૂતો માટે એક ઉપયોગી અને અનોખો પ્રયોગ યોજાયો. Friends of Women's World Banking India એટલે કે એફડબ્લ્યુડબ્લ્યુબીના સહયોગથી લીલી મકાઈમાંથી સાઇલેજ બનાવવાનો ડેમો યોજાયો, જે ઓછા વરસાદવાળા વિસ્તારમાં ચારા સમસ્યાનો અસરકારક ઉકેલ સાબિત થઈ શકે છે. ખાસ કરીને ઉનાળામાં પશુઓ માટે ખાતરીપૂર્વક ખોરાક મળી રહે તે દિશામાં આ પ્રયોગને ખેડૂતો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ વિસ્તાર સામાન્ય રીતે ઓછા વરસાદવાળો છે અને અહીં પશુપાલનનું પ્રમાણ પણ વધારે છે. ઉનાળાની સિઝનમાં પાણી અને ચારા ખોરાકની અછતને કારણે પશુપાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ફ્રેન્ડ્સ ઓફ વુમન્સ બેન્કિંગ ઇન્ડિયાના સહયોગથી જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે જગદીશભાઈ ભંડેરીની વાડીએ લીલી મકાઈમાંથી સાઇલેજ બનાવવાનો પ્રયોગાત્મક ડેમો યોજાયો હતો. આ ડેમોમાં ગામના અનેક ખેડૂતો હાજર રહ્યા હતા. ડેમો દરમિયાન ખેડૂતોને સમજાવવામાં આવ્યું કે મકાઈને ચાફ કટર વડે નાના ટુકડાઓમાં કાપીને હવા પ્રવેશ ન થાય તે રીતે સ્પેશિયલ બેગમાં દબાવીને ભરવામાં આવે છે. અંદાજે ત્રીસથી પાંત્રીસ દિવસ પછી બેગ ખોલતા ઉત્તમ ગુણવત્તાનો સાઇલેજ તૈયાર થાય છે, જે પશુઓ માટે પોષક અને સ્વાદિષ્ટ ખોરાક બને છે. ખાસ વાત એ છે કે સાઇલેજ તૈયાર થયા બાદ ખેડૂતોની જમીન વહેલી તકે ખાલી થઈ જાય છે, જેથી તેઓ આગામી પાક ઝડપથી લઈ શકે. મકાઈ સાઇલેજના અનેક ફાયદાઓ વિશે પણ ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. પાણીની અછતમાં પણ ચારો ઉપલબ્ધ રહે, ઉનાળામાં પશુઓ માટે ખાતરીપૂર્વક ખોરાક મળે, દૂધ ઉત્પાદન અને પશુઓની તંદુરસ્તીમાં વધારો થાય તેમજ બહારથી ચારો ખરીદવાનો ખર્ચ ઘટે. આ તમામ ફાયદાઓને કારણે મકાઈ સાઇલેજ ખેડૂતો માટે લાભદાયક સાબિત થઈ શકે છે.
નમસ્કાર, મારું નામ મહેશ મૈયાત્રા છે અને હું F W W B Friends of Women World Banking સંસ્થામાંથી આવું છું અને આજે એફ ડબલ્યુ ડબલ્યુ બી છે એના અંતર્ગત આજે મોટા માણસા ગામે સાયલેજનું ડેમોન્સ્ટ્રેશન કરેલ છે જગદીશભાઈ ભંડારીની વાડીએ. તો આજે સાયલેજનું ડેમોન્સ્ટ્રેશન કરેલ છે એ હાલ અહીંયા સફળતાપૂર્વક પૂર્ણ કરીએ છીએ.
મોટા માણસા, તાલુકો જાફરા, જિલ્લો અમરેલી. આજે આપણી વાડીએ એફડબલ્યુડબલ્યુબી દ્વારા એક મકાઈનો ડેમોન્સ્ટ્રેશન રાખેલું હતું. એમાં સાયલેન્સ ડેમોનું બનાવશું. સાયલેન્સ ડેમોનું બનાવીને આપણે લોકોને પ્રેરણારૂપી એક કર્યું છે. એમાં આપણે પાંચ બેગ બનાવી છે સાયલેન્સની. એ સાયલેન્સ આપણે એકસો દસ કિલોની બેગ ભરી છે, એટલે એ રીતે ને પ્રાકૃતિક કૃષિની વ્યાપ વધે એ માટેનું આપણે અટાણે સેશન રાખેલું હતું ને માર્ગદર્શન આપ્યું છે. અસ્તુ, જય ગૌ માતા, ધન્યવાદ.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.